જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું વંદન સાકરના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે. તો પહેલા મિત્રો આજે ને આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે અગિયાર અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. આજની મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આપણે આવકની આજની વાત કરીએ તો આજની આવક છે સાત હજાર ત્રણસો, એટલે કે તોતેરસો પ્લસ ચાલે મિત્રો આજની આવક છે સાત હજાર ત્રણસો પ્લસની છે મિત્રો આજની આવક. અને લાલ ડુંગળીની મિત્રો છે ને અત્યારે હરાજી મિત્રો અત્યારે તમે જોવો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. અને આજમાં મિત્રો સફેદ ડુંગળીની અને લાલ ડુંગળીની બેની મિત્રો નોખી નોખી મિત્રો હરાજી થાય છે. પહેલાં મિત્રો હરાજી થતી ને તો પહેલાં મિત્રો સફેદ ડુંગળીની થતી ને પછી લાલ ડુંગળીની. અત્યારે મિત્રો બેમાં નોખી નોખી અત્યારે મિત્રો હરાજી મિત્રો અત્યારે થાય છે. અને આજે મિત્રો ઝાઝા ભાગ્ય છે ને મિત્રો નવી ડુંગળીના મિત્રો છે ને વકલ મિત્રો છે ઘણા મિત્રો આવેલા છે. અને અત્યારે લાઈવ મિત્રો છે ને જોઈ લો આપણે અહીંની મિત્રો આપણે હરાજી જોવાની છે કે હું છે મિત્રો આજના તાજા મિત્રો આજના લાલ ડુંગળી મિત્રો બજાર ભાવ, એટલે આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે નવી ડુંગળી છે એના કઈ રીતના મિત્રો ભાવ છે, જૂની ડુંગળીના મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો તમને આમાં તમામ મિત્રો વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો હું ઘણી ફેરી મિત્રો કહું છું ને અત્યારે મિત્રો કહું છું કે મિત્રો આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સાથ સહકાર આપતા રહેજો. બાકી મિત્રો આપણે જોવાનું છે મિત્રો એકડે એક મિત્રો લાગત મિત્રો આપણે હરાજી, એટલે આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. તો મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ જતા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
ભાઈ આના કેટલા હતા ભાઈ? અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા મગન ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ ને પચાવીસ પચાવીસ ત્રણ વાર શ્રીરાજ એકસો ને સત્યાવીસ રૂપિયા
હા, હાલો ભાઈ, પચાસ ભાઈ સુપર. સારું છે, સારું છે, સારું છે મગનલાલ, સારું છે, સારું છે ભાઈ.
એકસો ને સત્યાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જો વીસ કિલોનો મિત્રો માલ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે.
એકસો ને સત્યાવીસ રૂપિયા
APMC MAHUVA.
હા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ
ત્રી ત્રી
એકતાલીસ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બે બાવન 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 ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ આપડા ઓગણસાઠ રૂપિયા એકસો ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા એકસો પાસઠ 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 રૂપિયા પાંસઠ પાસઠ ને છાસઠ રૂપિયા છાસઠ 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 ત્રણ વાર જીતેન્દ્ર એકસો ને છાસઠ રૂપિયા.
ખાલી જવા દો, એક ખાલી જવા દો. હાલો ટોપ છે. ખાલી ખાલી. માલ છે માલ. હાઈટ કરો, હાલો. હા સર.
મિત્રો ડુંગળીના એકસો ને છાસઠ રૂપિયા મિત્રો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC MAHUVA ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે, એકસો ને છાસઠ રૂપિયા.
બે એક જ છે મગનભાઈ, એક જ ગ્રાહક નું છે. હા બા, હું કરું? દૂધો મૂકવો, દૂધો મૂકવો.
તમને સારું લાગે હો.
હાલો, એક મૂકો.
સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો સો રૂપિયા, સો રૂપિયા, સો સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા તેર રૂપિયા એકસો તેર
મગનલાલ હાલો. સારું છે. એક મિનિટ ઉભા રહેજો, લાવો ભાઈ, એક એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ. સારું છે ભાઈ, હાલો ની.
એકસો તેર
એકસો ને તેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી જોઈ લો.
એસી રૂપિયા એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી નેવું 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 એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું
સારું છે, અલ્લાહ ભાઈ તને.
ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું
સારું છે. હા, છ ઠેલી એ મૂકી દો સાહેબ, છ ઠેલી છે.
અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
હે ભાઈ, હું મેં ગયું બસો છે. આ તો મારા ભાઈબંધ છે. આ બે ને પાંચ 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 ઘેર.
પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા પંદર પંદર ને
ઉતરો ઠેલો જો મિત્રો, આ બસો ને પંદર રૂપિયા.
હાલો ભાઈ, સારું છે, સુપર. હાલો, એકસો પચાસ મૂકી દો, એકસો પચાસ.
ઠેલાના ઠેલાના.
ભાઈ, કેટલા મૂકો? ડિમાન્ડ આપો.
એસી એસી.
સો રૂપિયા તો
તો હોય છે ભાઈ, એસી નો
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા દસ રૂપિયા એકસો દસ રૂપિયા દસ.
હાલો ભાઈ, સારું છે ભાઈ, હાલો ને મગનભાઈ.
એકસો ને દસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો.
નેવું રૂપિયા નેવું નેવું.
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો.
રૂપિયા બાર ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું ત્રણ વાર એ બી ચોરાણું રૂપિયા.
ખાલી મિત્રો ચોરાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે, સુપર માલ. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે. ખાલી મિત્રો ચોરાણું રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. APMC MAHUVA ક્વોલિટી મિત્રો જોઈ લો તમે, કે રીતનો માલ છે ને.
એ રાજુ કાકા.
મિત્રો આ પણ મિત્રો નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ મિત્રો.
ભાઈ કેટલા?
સાસી થેલી હાલો ભાઈ.
ચારસો થેલીના.
આમ વળવાનું છે, સીધું હાલવાનું
એ ભાઈ ડિમાન્ડ જોવે પાંડે યાર. એસી રૂપિયા એના કૃષિ બોર્ડના એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એકાસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્યાં ભાઈ કોઈ પાંડે બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું ખાલી છન્નું રૂપિયા ત્રણ વાર એ બી.
સારું છે, હારું ઘણો ભાઈ.
નવી ડુંગળી.
મિત્રો આ નવી ડુંગળી છે, ખાલી મિત્રો છન્નું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA મિત્રો વીસ કિલોનો ભાવ છે, ખાલી છન્નું રૂપિયા. જો ક્વોલિટી નવી ડુંગળી.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
વાંધો નહીં, એમાં ખૂટે એમને દેખો ચાલી
એકસો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા,
જે હોય ઈ લાવો.
સારું છે હો ભાઈ,
ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ
સારું છે ભાઈ.
હલો આડો તો ભાઈ
એકતાલીસ
હાલો ભાઈ એટલી
એ કાંઈ ને લાવવું હોય પાસે જઈને
બેતાલીસ
સારું છે.
આગળ ઈટર પડે ને મૂતળી જાય છે માથે, વેલ્ડિંગ થઈ જાય.
હાલો ભાઈ, મોટી આંગળીમાં વાગ્યું મનુભાઈ, મનુભાઈ મોટી આંગળીમાં વાગ્યું.
બેતાલીસ રૂપિયા
ગમે એમાં વાગ્યું છે, મોટી આંગળી થી હેઠે છે.
દેખાડે નહીં ભાઈ, દેખાડે નહીં બહુ કોઈને. તમે એકાદ આપણે હેઠા રહેતા તમે બધા માથે તો અમે ક્યાં જઈએ?
આ તો
એને કાંઈ નથી જવું ભાઈ, એને અહીંયા જ રહેવાનું.
બેતાલીસ રૂપિયા, બેતાલીસ બેતાલીસ રૂપિયા, બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા, તેતાલીસ તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ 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 રૂપિયા પચાસ એકસો ને પચાસ રૂપિયા
એની હવે કનો
હાલો ભાઈ, સારું છે.
એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન ને છપ્પન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ
છપ્પન.
પાંચ નવા છે.
થોડો થોડો ભાઈ, સારું છે.
બોલો ભાઈ કોને બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ત્રણ વાર અડસઠ રૂપિયા એકસો તેમાં લાલ
હાલો ભાઈ,
મિત્રો આ ડુંગળીને એકસો ને અડસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને અડસઠ રૂપિયા. જો ક્વોલિટી મિત્રો આ નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ મિત્રો, APMC MAHUVA
તેની વાત એ બી બરાબર ત્રીસ થેલી ભાઈ.
આવ્યું આવ્યું મનુભાઈ પૂછો જલ્દી.
ભાઈ સો રૂપિયા લઈ આલો ભાઈ.
નવી ડુંગળી મિત્રો.
કેટલા મૂકો? સો સો નેવું રૂપિયા, નેવું નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું નેવું એકાણું બાણું ત્રાણું સોળું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ને ત્રણ ત્રણ રૂપિયા એકસો ને ત્રણ ચાર એકસો ને ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા છે ભાઈ કોઈ એકસો ને ચાર રૂપિયા ચાર
એક ખાલી કરી લેવજો સાહેબ. સારું છે ભાઈ, લ્યો ને
પાંચ પાંચ રૂપિયા છ એકસો ને છ છ રૂપિયા એકસો સાત સાત રૂપિયા એકસો સાત આઠ આઠ એકસો ને આઠ ને ત્રણ વાર માણસ સેન્ટર.
નાખો, સારું છે, કોરો માલ છે.
મિત્રો નવી ડુંગળીના એકસો ને આઠ રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA.
ત્રણસો રૂપિયા એ બધું
મિત્રો નવી ડુંગળી છે અને અત્યારે હરાજી મિત્રો અત્યારે અહીંયા થઈ છે. અને આ જોઈ મિત્રો હું આ નવી ડુંગળી મિત્રો ભાવ આવે વીસ કિલોનો મિત્રો ભાવ થાય APMC MAHUVA. ક્વોલિટી મિત્રો તમે પેલા જોઈ લો, નવી ડુંગળી જોઈ મિત્રો હું આનો ભાવ આવે.
અડસઠ ઓગણસિત્તેર સિત્તેર. ભાઈ
નવી ડુંગળી છે મિત્રો જો.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
એ તો આ
એ ભાઈ ડિમાન્ડ પાંડે એસી રૂપિયા કેન્સલ નહીં થાય ભાઈ કોઈ પણ પ્રકાર.
એ ભાઈ આ તું યાર થેલી મારી નહીં ભાઈ યાર.
એસી રૂપિયા એસી વીસ રૂપિયા પચાસ રૂપિયા પચીસ
નોન સ્ટોપ એ હેડથી ને હેડથી
એસી. હા જોઈ લો તમે.
જોઈ લેજો ભાઈ.
એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું
મોશિયાર વાળું છે, મોશિયાર તમારે પાણી
સારું છે
પંચાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા ત્રણ વાર એ બી અઠાણું રૂપિયા
સારું છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મિત્રો આ નવી ડુંગળીના મિત્રો ખાલી અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે ખાલી અઠ્ઠાણું રૂપિયા.
ચાલીસ રૂપિયા મૂકો ભાઈ ચાલીસ.
ઉપર જાઓ ભાઈ.
એકસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાડત્રીસ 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 રૂપિયા સાડત્રીસ સાડત્રીસ
પચીસ કરી નાખો, પચીસ કરી નાખો.
હાલો શિયારામ
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ મનુભાઈ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ કનુભાઈ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા વીસ ચાલીસ સાતતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ આઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર કનુભાઈ સિત્તેર આપડા સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને ત્રણ વાર આરતી સિત્તેર રૂપિયા
આ તો હારો માલ માલ છે એટલે હાલો
એકસો ને
મિત્રો ડુંગળીને એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ, વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ છે મિત્રો APMC MAHUVA.
રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંસઠ ને સાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ
હાલો હાલો હારું છે.
હાલે ભાઈ સારું છે ભાઈ, હાલો
અડસઠ રૂપિયા અડસઠ ઓગણ હે ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ને
સારું છે, હાલો ભાઈ.
કનુભાઈ
બસ હવે એક ટોકન તો લીધો મેં.
એકસો સિત્તેર ત્રણ વાર મોરારી.
હવે ઓલી કેટલી હતી?
મિત્રો આ ડુંગળીને એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC MAHUVA. મિત્રો આ નવી ડુંગળી છે APMC MAHUVA. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ છે મિત્રો.
તારે જૂનું લેવું કા?
સાચી વાત.
ગામડે ગામડે ફાળો ગોઠવે. હા ભાઈ, વિડીયો બંધ કર થોડીક વાર, અહીંયા કેવી વાત થોડી આવ્યું.
હા, ઈ આવશે એમ છે કે
હાલો હાલો
ભાઈ, લેમાં નાખો ભાઈ.
યાર્ડમાં કેવા છે એમ ખબર પડી જાય ને.
ચોવીસ ચોવીસ.
એ ભાઈ એકાશી રૂપિયા લો ભાઈ તને.
રાજુભાઈ ને પૂછી લો,
હાલો રાજુ હાલો.
રાજુભાઈ ને એસી રૂપિયા, એસી એસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી
ના પાડે ના પાડે લઈ લો તો બાંસી કરો.
નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જો APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ થાય છે.
બાસી રૂપિયા, બાસી ત્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા, નેવું નેવું ને એકાણું એકાણું રૂપિયા, એકાણું એકાણું
સારું છે. હાલો રાજુભાઈ. હાલ બા તને હાલ.
બાણું કરી નાખો. હાલો,
બાણું બાણું રૂપિયા, બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા, ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા, ચોરાણું
ચોરાણું
પંચાણું કરી નાખ.
પંચાણું છન્નું છન્નું
આપો રાજુભાઈ.
આવ્યું
ત્રણ વાર એ બી છન્નું રૂપિયા લેવાનું હોય એમાં તમે
છન્નું રૂપિયા છન્નું રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. તમે ક્વોલિટી મિત્રો જોવો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે છન્નું રૂપિયા.
ભાડાની પછી કરાય ને પેલા આપણે આ માલ હાલે તો કહેવાય.
એ ભાઈ એકસો ને એકત્રીસ રૂપિયા મૂકો ભાઈ કોઈના. એકસો એકત્રીસ હાલશે ભાઈ.
આવક આ લાલ ને નવું જૂનું બધું થઈને સાત હજાર સાડા સાત હજાર
અગિયાર રૂપિયા. એ બનુભાઈ અગિયાર લઈ લો
આ લેવું હોય તો માલ સારો આવે.
ભાઈ. અગિયાર બારિયા લેવા ભાઈ કોઈને.
સાહેબ હા
એકસો ને એક રૂપિયા,
હા તો આવો આવો.
એકસો ને એક એક રૂપિયા બોલ ભાઈ, એકસો એક એક રૂપિયા બોલ ભાઈ, એકસો એક એક રૂપિયા, બે ત્રણ રૂપિયા, ત્રણ ત્રણ રૂપિયા, એકસો ત્રણ ત્રણ રૂપિયા, ત્રણ પાંચ પાંચ રૂપિયા, એકસો પાંચ પાંચ રૂપિયા, છ છ રૂપિયા, એકસો છ છ રૂપિયા, છ સાત સાત રૂપિયા, સાત સાત રૂપિયા, એકસો સાત
હા આવી હેઠી હેઠી
એક હતું
સાત રૂપિયા, સાત સાત રૂપિયા, સાત. ક્યાં ભાઈ કોઈ નિકુલભાઈ એકસો સાત સાત રૂપિયા.
ઉભા રહેજો સાહેબ.
ભનુભાઈ માલ સુપર છે યાર, નવો એક નંબર માલ છે ભાઈ.
એક એક એ
સાત રૂપિયા, સાત સાત રૂપિયા, એકસો સાત રૂપિયા. ક્યાં ભાઈ કોઈ એકસો સાત
હાલો સારું છે ભાઈ.
ત્રણ વાર તુલસી ફોડ એકસો સાત રૂપિયા.
મિત્રો ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને સાત રૂપિયા. નવી ડુંગળી છે મિત્રો, જોવો મિત્રો માલ એકસો ને સાત રૂપિયા મિત્રો આ નવી ડુંગળીનો ભાવ આવ્યો છે, વીસ કિલોનો મિત્રો ભાવ.
આ એક દી મૂકી દેવાના એક.
એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, એકસો એકસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા, એકસો બાવીસ પચીસ રૂપિયા, પચીસ પચીસ રૂપિયા, એકસો હા એક જ હો, પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા, છવ્વીસ છવ્વીસ રૂપિયા, હચે હચે રૂપિયા, હચે અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા, બત્રીસ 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 રૂપિયા, બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા, તેત્રીસ તેત્રીસ રૂપિયા, તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા, આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ એકતાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા, તેતાલીસ તેતાલીસ
પિસ્તાલીસ થેલા હાલો ભાઈ. હવે પૂછી નાખો. વાહ મગનભાઈ વાહ. પછી થયા પિસ્તાલીસ થયા પિસ્તાલીસ. તેત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ. નવા બારદાન છે ભાઈ, નવા બારદાન. એક મિનિટ સાહેબ. સારું છે ભાઈ કનુભાઈ. ધીમે ધીમે સાહેબ, ધીમે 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 ધીમે. હાલો ની સારું છે. મારા નથી યાર, હું તમે આપી દો પણ મારા થોડા છે ભલામણ.
ત્રણ
હું તમે
અપ્સરા ઓલા ભાઈ કોણ હતું? રામકૃષ્ણ.
એકસો ને ચુમ્માલીસ ને હે સાહેબ, ચુમ્માલીસ ને
અગિયાર રૂપિયા મૂકી દો.
કોનામાં લેવાનું ભાઈ?
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા એકસો વીસ.
હાલો ભાઈ ત્રીસ થેલી હાલો.
એ પાય પાંડે રામકૃષ્ણ માર્કેટ વીસ અઠ્યાસી સુપર છે ભાઈ.
હાલો ભાઈ પાંડે. ભાઈ ઈ માલ છે, એક જ માલ છે.
વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ
એક મિનિટ એક મિનિટ. સારું છે મગનભાઈ. સાહેબ સાહેબ અહીંયા બાર થેલી મેકજો, બાર થેલી.
બાર ઠેલી.
આના મિત્રો એકસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે.
હો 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 હો
શું વાત છે?
મગનભાઈ એકસો અગિયાર કરો ભાઈ.
હાલો મગનભાઈ હાલો.
એકસો ને અગિયાર રૂપિયા, બાર, એકસો ને બાર રૂપિયા, તેર
એક મિનિટ એક મિનિટ.
સારું છે મનુભાઈ હાલો.
પંદર.
હાલો મનુભાઈ સારું છે, સાઈઝ વાળું છે, ધન થાય એવું છે.
વીસ રૂપિયા, એકસો ને વીસ રૂપિયા, એક એકવીસ, એકવીસ,
હા જમાદાર. હા ખાલી કરો તમે, ખાલી કરો.
એકસો ને એકવીસ રૂપિયા,
સારું છે મનુભાઈ. હાલો અલીભાઈ.
એકસો એકવીસ.
સાહેબ એક મિનિટ હો.
બે ભેગું છે.
એકસો ને એકવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે.
હાલો વાણા રાજુભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
હાલો હો તેલી હો, હાલો
ચુમ્મોતેર રૂપિયા પંચોતેર તના પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી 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 અઠ્યાસી નેવ્યા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું
બીજાનું થાય એમાં.
આવો થેલી લાવો.
બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું છે ભાઈ કોઈ ચોરાણું
ઉભા રહો સાહેબ, ઉભા રહો, એક થેલી આવવા દો. ચોરાણું કરો તો એની સામે એક વાર
એક વાર પંચાણું કરી
પંચાણું છન્નું
ઠંડો કરી નાખો.
આપો એને.
છન્નું
હાલો ની મામા, હાલો ને.
લઈને આવે
એ બાજુમાં બાર ને ચાલી કર. હા નાખ.
પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું.
હાલે બાલ બસ ઉપર છે. હાલો
હા ઘડી ખાઈ થોડોક રેસ લેતો.
હું ચોરાણું ભાઈ
ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ત્રણ વાર છન્નું રૂપિયા.
ઠંડો કરી નાખ. આગળ આવ્યું છે, આગળ આવ્યું. હાલ હાલ એને કેટલી છે?
છન્નું રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA.